નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારતીય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન, જય તર્કશીલ માનવ. મિત્ર, આ અરજી છે જાહેર જનતાના હિતમાં, જાહેર જનતાના લોકોમાં, અને અમે સામાજિક કાર્યકર્તા તરીકે ઓગણીસો અઠ્ઠાણું, બે હજાર, બે હજાર એક, બે હજાર બે એ દરમિયાનથી કામ કરતા હોય, સમાજના લેવલે, રાષ્ટ્રીય લેવલે, બધી રીતે. તો આ કામ કરતાં કરતાં અમારા જ્ઞાતિના, અન્ય જ્ઞાતિના, અન્ય ધર્મના તમામ લોકો અમને ઓળખતા હોય, બરાબર. તો એમ કરતાં કરતાં આવી રીતે અમને ઘણીવાર લોકોની ફરિયાદ આવતી હોય અને એમાં યોગ્ય હોય એ ફરિયાદનો મેં નિકાલ કરવામાં મદદગાર બનતા હોય, વાણીથી, વર્તનથી, વ્યવહારથી, કાયદાથી, નીતિથી અને નિયમથી, જે રીતે કોઈ પણ રીતે મદદગાર બની શકતા હોય. અન્યાય, અત્યાચાર, શોષણ, ભ્રષ્ટાચાર કે મોંઘવારી, ન્યાય, નીતિ અને સત્ય ઉપર અમે કેમ મદદ કરી શકીએ? જાહેર જનતા, મિત્ર, સંબંધી લોકોને કઈ રીતે મદદ કરી શકીએ? જે સોશિયલ મીડિયામાં, ન્યૂઝ મીડિયામાં એની ચર્ચા થાય એવા વિચારથી અમે એક આ વીડિયો બનાવવા જઈ રહ્યા છીએ, જે જાહેર હિતમાં હોય, લોકહિતમાં હોય અને લોકોનું ભલું થાય, માનવનું ભલું થાય, માનવતાનું કલ્યાણ હોય, વિશ્વનું કલ્યાણ હોય, એવા ઉદ્દેશ્યથી અમે આ એક અરજી આપને વાંચી અને સંભળાવી છીએ. અરજી છે ગટર અંગેની વ્યવસ્થા કરી આપવા અંગે.